ચુડલ માતની જય, મહાકાળી માતની જય.
બોલો સદારામ
બાપાની જય, ઠાકોર સમાજની જય. આજે સમાજના બંધારણ માટે નાના જામપુર મુકામે તમામ અમારા ગામના આગેવાનો, સંતો, ભક્તોની હાજરીમાં જે અમારા નાના જામપુરની કમિટી રચવામાં બાકી હતી એ આજ અમે 5/2/2026ના રોજ અહીંયા શંકર ભગવાનના મંદિરે હાજર રહી અને આ મિટિંગનું આયોજન કરેલું છે. આ મિટિંગમાં સમાજના બંધારણના જે જે મુદ્દા છે એ મુદ્દા અહીંયાથી આપણે વાંચી અને આ સભા બેઠી અને સંભળાવવાના છે. અને અન્ય લોકો કોઈ ગામજનો હાજર ના હોય એમને આ એક વિડીયો ઉપર બને છે, વિડીયોના માધ્યમથી સૌને નોંધ લેવી ભગત.
બરોબર છે.
હવે આગળ અમારા ભગત ક્યાં છે?
બોલો સદારામ બાપાની જય. આજે તારીખ 5/2/2026ના રોજ આજે અમારા નાના જામપુર ગામે ભોળાનાથના અને ઓગળ ભગવાનના જે અહીંયા પગલાં આવેલ છે તે જગ્યાએ અમે પવિત્ર સ્થળ ઉપર એકંતર થયેલા છે. આખું ગામ ભેગું થયેલું છે, આ સભા બેઠી છે. અને જે આપણા ઠાકોર સમાજમાં જે બંધારણ થયું છે એ બંધારણ અમે કાયમિક માટે જળવાઈ રહે અને આપણું બંધારણ સારી રીતે ચાલે એ માટે અમારા ગ્રામજનોને અમે વિનંતી કરવા માટે આજે ભેગા થયા છે. અને બંધારણના મુદ્દા તો જે આપણા ત્રણ જિલ્લા વાવ, થરાદ, બનાસકાંઠા અને પાટણ, આ ત્રણ જિલ્લા ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજે જે નક્કી કર્યું છે એ મુદ્દા આપણે બધાને પાળવાના છે. અને આપણા સમાજને સપોર્ટ કરી અને સહેજ પણ એની અંદર કચાશ ના રહે અને આપણું બંધારણ, હું તો ભોળાનાથને, ઓગળ ભગવાનને અને આપણા સદારામ બાપાને અરજ કરું છું કે અમારું બંધારણ શેખ ક્યાં સુધી ટકી રહે એવી અમે આ બધા થઈને અરજ કરીએ છીએ કે જ્યાં સુધી ચમકતા રહેશે ચાંદ સૂરજને તારા, જ્યાં સુધી ચમકતા રહેશે ચાંદ સૂરજને તારા, વેતી રહેશે ગંગાજીની જલધારા, અને તે સુધી અમારું આ ઠાકોર સમાજનું બંધારણ અને આ નિયમો આપણા ટકી રહેશે હમારા, એવી અમે ભગવાનને આરાધના કરીએ છીએ. બોલો સદારામ બાપાની જય. અને હવે આપણા ભાઈ શ્રી જયંતિલાલ જે બંધારણમાં મુદ્દા છે એ વાંચી સંભળાવશે.
બોલો સદારામ બાપાની જય.
બાપાની જય.
હવે આપણે સમસ્ત ઠાકોર સમાજ બંધારણ બનાસકાંઠા, વાવ, થરાદ અને પાટણ જિલ્લો, આ ત્રણ જિલ્લાઓનું આપણે જે બંધારણ કરેલું છે એમને કુલ 16 મુદ્દા છે. આપણે બધાને આ મુદ્દાની ખબર તો છે, છતાં એકદમના આપણે રિપીટ કરે છે અને સૌને આ સંભળાવશું, સૌને આ પાલન કરવા વિનંતી.
વિનંતી.
હવે પહેલો મુદ્દો છે, સગાઈમાં પુરુષ અને મહિલા મળી કુલ 1થી 21 વ્યક્તિઓને કે તેનાથી વધારે વ્યક્તિઓને સગાઈમાં જઈ શકશે નહીં. બરાબર. સગાઈમાં પોતાનું કુટુંબ કે તનના સગા સિવાય અન્ય બીજાને આમંત્રણ આપવું નહીં અને જો આમંત્રણ આપે તો પણ જવું નહીં. સમાજના તમામ પ્રકારના પ્રસંગોમાં ઉઠમણા પ્રથા બંધ, સતંદર બંધ કરવામાં આવે છે. સગાઈમાં નાળિયેર અને 1 રૂપિયો આપવાનો રહેશે.
એક સાથ નાળિયેર,
એક જોડી કપડાં લઈ જવા. જે તાલુકામાં સગાઈ કર્યા પછી ફેટો બંધાવા મળવા જવાની પ્રથા તો બંધ, સતંદર બંધ છે. હવે મુદ્દા નંબર 2, લગ્નની તારીખો નક્કી કરવા બાબત. વર્ષમાં 2 માસમાં જ લગ્ન કરવા. એક વૈશાખ સુદ એકમથી પૂનમ સુદ સુધી, મહા સુદ એકમથી પૂનમ સુધી. ખાસ સંજોગોમાં અર્જન્ટ સમયમાં લગ્ન કરવાના થાય તો તેમના ભાઈ કુટુંબો જો મળી અને આ લગ્ન કરવાના રહેશે.
રસ્તા ઉપર લગ્ન થાય.
એટલે કદાચ આપણને એ કદાચ એ ટૂંકમાં કે એટલે સમજણ ના પડી હોય, જે 2 મહિનાની અંદર 15-15 દિવસ જે લગ્ન કરવાનો સમય આપણા સમાજે નક્કી કર્યો છે, એના સિવાય પણ જે કોઈ લગ્ન કર્યા વગર રહી જાય તો કરી શકશે, પણ એ પોતપોતાની સામાન્ય રીતે એમ કે ફલાણો ના આવ્યો ને ફલાણો ના મોકલી ક્યાંક ના બોલાય ક્યાં, એ નહીં કરવાનું. પોતપોતાની રીતે લગ્ન કરી નાખશે, એટલે પોતાના કુટુંબ રીતે બરોબર કરી શકાશે, પણ એ રીતે
હવે મુદ્દા નંબર 3, લગ્ન મૂકવાની પ્રથા સતંદર બંધ કરવામાં આવેલ છે. આપણે લગ્ન મેળવાનું નથી, બરાબર. સામે સામે ચર્ચા કરીને ગણેશ લેવાનો રહેશે. લગ્ન પ્રસંગે પત્રિકા છપાવી નહીં. સાદું કાર્ડ રાખવું હોય તો રાખી શકાશે. મોબાઈલ ફોનથી ડિજિટલ કાર્ડ બનાવી અને અમુકને મેસેજ, અન્ય મેસેજ આપવાના રહેશે.
એવું તો ના હોય.
સામાજિક પ્રસંગ રાજકીય આગેવાનો હાજર ના રહી શકે તો કોઈ આગ્રહ રાખવો નહીં અને નારાજગી રાખવી નહીં. મુદ્દા નંબર 4, જાન લઈને જવાના પ્રસંગ. જાનમાં સનરૂફ ગાડી, એટલે ઉપરલું નહીં પેલું સાડું આવતું, એ સનરૂફ ગાડી લઈ જવાની રહેશે
એટલે ઉપર ફોટું કાઢે.
નહીં.
નહીં. જાનમાં 11થી વધારે વાહનો લઈ જવાના રહેશે નહીં. જાનમાં ગાડીઓની લાઈન લગાવવાની રહેશે નહીં. જાનમાં મહિલાઓ અને પુરુષો મળીને કુલ 100 વ્યક્તિઓ જઈ શકાશે, એનાથી વધારે નહીં. જાનનો વરઘોડો કે મામેરું કે જાનમાં ડીજે લઈ જવું સતંદર બંધ રાખેલ છે. જાનમાં શરણાઈ વગાડી શકાશે, સાદી શરણાઈને ઢોલ વગાડી શકાશે. હવે મુદ્દા નંબર 5, સમાવાનો પ્રસંગ અને પડલાનો પ્રસંગ
હવે એક મિનિટ, પેલામાં જેમ થોડાક સમજવા મિસગાઈડથી એમ ફરીથી આ બન્યો એવો મુદ્દો ના બને એટલા માટે ખુલાસો કરું છું. જે લખવામાં આપણે એવું લખ્યું છે કે મોમેરામાં કે જોનમાં ડીજે લઈ જવા શકાશે નહીં, પણ એનો અર્થ એમ ના સમજતા કે મોડવે વગાડીને નાચશું ના ભાઈ, બરોબર?
એટલે અર્થ કેવું છે ખબર?
સતંતર બંધ એટલે સતંતર બંધ.
બંધ.
કોક તો લગન નું કે ઘણા નું કે ઘણા તું લઈને જાય તો.
એ આવે મુદ્દો, એ આવે છે, આવે છે એમાં.
વિડીયો ચાલુ છે, એક મિનિટ ઘડીક. જે પ્રશ્ન છે એનો ઉકેલ આવી જાય, પેલું ચાલુ ઘડીક બંધ.
હવે મુદ્દા નંબર 5, સમાવાનો અને પ્રસંગ પડલાનો પ્રસંગ. બુટ્ટી, મંગળસૂત્ર, પગની જોજરી અને સાદી બંગડી, પ્લાસ્ટિકની બંગડી લઈ જવાની રહેશે. આ સિવાય અન્ય કોઈ દાગીના કોઈ પણ સંજોગોમાં લઈ જવાના રહેશે નહીં. લગ્ન પ્રસંગે હલ્દી રસમ, એન્ટ્રી મારવાની પ્રથા કે અન્ય કોઈ રસમોની પ્રસંગ રાખવામાં આવશે નહીં.
બાપુ હમણાં ઉતારો. બાપુ
હવે જમણવારનો પ્રસંગ. જમણવારમાં એક મીઠાઈ, દાળ, ભાત, કઠોળ, લીલી શાકભાજી, રોટલી કે રોટલો, પૂરી અને છાશ રાખી શકાશે. અન્ય બીજી કોઈ પણ આઈટમ રાખવાની રહેશે નહીં. હવે મુદ્દા નંબર 7,
બાપુ આયો, ઓય ઉભા રાખો છે. બાપુ બાપુ હમણાં ઉતારો ઘડીક.
મામેરાનો પ્રસંગ. મામેરામાં મહિલા અને પુરુષો સાથે વધુમાં વધુ 100ની સંખ્યામાં લઈ જઈ શકાશે, બરાબર.
ઓય ઉતારો ઘડીક, ઉભા રહો, 2 મિનિટ.
અને મામેરામાં વધુમાં વધુ તમામ પ્રકારના 11 વાહનો લઈ જઈ શકાશે. મામેરામાં કપડાની ઓઢમણા પ્રથા સતંદર બંધ રાખવામાં આવે છે. તેની જગ્યાએ રોકડ ઓઢામણું કરવાનું રહેશે. મામેરામાં ઓછામાં ઓછા 11,000 અને વધુમાં વધુ 1,51,000 રૂપિયા મામેરામાં રોકડ મામેરું ભરવાનું રહેશે. મામેરામાં કોઈ પણ પ્રકારના દાગીના કે વાસણ લઈ જવાના રહેશે નહીં. મુદ્દા નંબર 8, પુરગત. પુરગત આટલું લોટો, બેડું અને ફક્ત રસોડાનો સેટ આપવાનો રહેશે. ભેટ, ગિફ્ટ કે વાસણ પ્રથા સતંદર બંધ રાખવામાં આવે છે. બંધારણને ફોટાથી મઢાવીને લેમિનેશનવાળી એક કોપી ભેટમાં આપવાની, બંધારણ મજબૂત રહે એ આપવાની રહેશે. આ કોપી એને આપવાની રહેશે મઢાઈને.
હા, એમ કે આ નિયમો એના યાદ રહે.
ફેવર કરે છે ફેવર.
હવે ઓગણાનો પ્રસંગ. કન્યાને તેડવા જવાના આણું મૂકવાનો રિવાજ સતંદર બંધ રાખવામાં આવે છે. કન્યાને સસરા પક્ષમાંથી બે વ્યક્તિઓ આવીને તેના પિયરમાં મૂકી જવાની રહેશે. હવે બોલમણા પ્રથા. બીમારી પ્રસંગે રાવણા અને આમંત્રણ પ્રથા એટલે કે બોલમણામાં પ્રથા બંધ કરવામાં આવેલ છે. 11, ઢૂંઢ પ્રથા.
ઢૂંઢ પ્રસંગે આમંત્રિત કે રાવણું રાખવું નહીં. જન્મ દિવસની બર્થડે પાર્ટી કે જાહેર કાર્યક્રમમાં રાખવા નહીં. જન્મ એટલે કે બર્થડે, આપણે બર્થડે રાખી.
બર્થડે ના.
જન્મદિવસની ખુશી પેટે વ્યક્તિએ નજીકના સમાજની લાઇબ્રેરી, શિક્ષણ સંસ્થામાં ફાળો કે અન્ય કોઈ ગૌશાળામાં આલી શકાશે. બરાબર. છૂટાછેડા બાબત, સગું કરતી વખતે બંને પક્ષોએ જોઈ વિચારીને દીકરા દીકરીને સામે સામે જોયા પછી સગું નક્કી કરવું. તેમ છતાંય બંને પક્ષોએ કોઈ પણ પ્રકારના મતભેદ ઊભા થાય તો ગામ કમિટી અને સમાજે સમાધાન માટે પૂરા પ્રયત્નો કરવા. પ્રયત્ન કરવા છતાં સમાધાન ન થાય તો ગુણો દોષના આધારે નીચે પ્રમાણે તહેવારના વ્યવહાર કરવાના રહેશે. લગ્ન કર્યા પછી 2,50,000 2 લાખ ટકા અડધી રકમ સમાજની તાલુકાની શૈક્ષણિક સંસ્થામાં ફરજિયાત આપવાની રહેશે. લગ્ન પછી સંતાન હોય તો 3 લાખ આપવાના રહેશે. રકમ 100% પૂરેપૂરી બેંકમાં એફડી, ફિક્સ ડિપોઝિટ સંતાન દીકરા કે દીકરી નામે કરવાની રહેશે.
આવતાર અંદર.
હવે મુદ્દા નંબર 13, મૈત્રી કરાર તેમજ ભાગીની પ્રેમ લગ્ન કરનારને સમાજ સ્વીકારશે નહીં, તેને સમર્થન કરવું નહીં. મુદ્દા નંબર 14, અન્ય બાબતો. સમાજના કોઈ પણ સારા નરસા તમામ પ્રકારના પ્રસંગોમાં વ્યસન વાળી વસ્તુ એટલે કે બીડી, અફીણ, ગોળીઓ કે અન્ય કોઈ નશાકારક વસ્તુનો વાપરવી નહીં. લગ્ન, જન્મ, મરણ, પુણ્યતિથિ, સગાઈ કે અન્ય કોઈ પ્રસંગે સમાજની લાઇબ્રેરી અને શૈક્ષણિક સંસ્થાઓમાં ઓછામાં ઓછો 500 રૂપિયા અને વધુમાં વધુ તેટલી રકમનો ફાળો આપી શકાશે. મુદ્દા નંબર 15, મરણ પ્રસંગ. મરણ પ્રસંગે ખીચડી, કઢી અને તેલ અથવા ઘી વાપરવું. આ સિવાય અન્ય કોઈ વસ્તુ વાપરી શકાશે નહીં. બેસણામાં કોઈ વાન કે કવાર ગણવો નહીં. હવે મુદ્દા નંબર 16, દરેક ગામમાં કુટુંબ વાઇઝ વ્યક્તિઓને સમાવેશ થાય તે રીતે સંકલન સમિતિ બનાવી તેની એક ઝેરોક્ષ નકલ તાલુકા સમિતિને આપવી. દરેક તાલુકા કક્ષાએ બંધારણના અમલ માટે સંકલન સમિતિ ફરજિયાત બનાવી, જેથી કરીને બંધારણના મુદ્દાઓ અમલ કરાવી શકાય. સમિતિની સભ્ય સંખ્યા 21 કે 31 રાખવી. સમાજ વ્યસન મુક્ત બને અને શિક્ષણયુક્ત બને તેમજ જન જન સુધી જાગૃતિ આવે તેવા સતત પ્રયત્નો સંકલન સમિતિએ કરવા. બોલો સદારામ બાપાની, ઠાકોર સમાજની.
જય.
હવે સાંભળજો, આ
બધા પણ દારૂ ચમ ના
દારૂની વાત અલગ છે, આ તો બંધારણ લગ્નનું.
સમાજના નાના જામપુરના કાંકરેજ તાલુકાના બનાસકાંઠા જિલ્લાનું નાના જામપુર ગામ આજે 5મી તારીખથી બીજા મહિનાની અંદર અહીંયા આપણે મિટિંગ થયેલી છે અને આ મુદ્દા 16 16 અહીંયા મેલેલા છે અને 16 16નું જે વચન થયેલું છે, અમે કેમેરા ચાલુ છે, એ મીડિયાના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી દરેકને નોંધ લેવી અને 16 મુદ્દાથી કોઈ ઉલ્લંઘન થશે તો ઇસ્યુ થશે, થશે ને થશે. ગઈકાલે ઝબડિયમ લેવલનો આપણને ખબર છે ને, એટલે આ હાવ ધ્યાનમાં રાખજો. કોઈ એમ ના કહેતા કે અમને ખબર નથી, અમને કહેવા નતા આયા. એટલે આ એક વીડિયો બનાવવાનું કારણ જયંતિલાલ આવ્યું છે ભગતશ્રી.
અને અભળો, જે બંધારણનો નિયમ પાલવાની સિસ્ટમ એટલે આપણે પોતાના ઘરેથી અડવાનું છે. એનો અર્થ કે ડાયરેક્ટ બીજો આવીને કે આપણા છોકરાને આપણે મનાવવાનો છે. અને કદાચ એમને કહી શકાય કે છોકરો નહીં માનતો, છોકરો નહીં માનતો એવો પ્રશ્ન ઊભો થશે તો એના ભાઈઓ કુટુંબવાળા કહેશે તારે છોકરા ભેગું રહેવું છે કે સમાજ ભેગું?
શહેર કે ગયા.
કે એના છોકરો નહીં માનતો તોય છોકરા ભેગું એને રહેવું છે તો ગોમ આવશે અહીંયા અને ગોમ કહે છે કે તારે આ જે રિવાજ તોડે છે એના ભેગું રહેવું, સમાજ ભેગું રહેવું છે? તારું નહીં માનતું તો તારે ગોમનું માનવાનું છે કે આ માનવું છે? માનવું સમાજ કેમ કરવું પડશે અને તારું કુટુંબ પડ્યું રહેશે અને સમાજ કુટુંબના નાચ બારે કાઢશે. અને કદાચ આખું ગોમ જો એને સપોર્ટ આલશે તો પછી સમાજ આપણા ગોમને કોઈ જે જે ગોમ જે વર્તન ના કરે ને એને પછી સમાજ નહીં સ્વીકારે. આવા નિયમો છે. કદાચ કોઈ એમ ના વિચારતા કે ડાયરેક્ટ જ મારા છોકરાને કોઈ બહારનો આવીને કે એમ નહીં, મારા છોકરાને મારે કહેવાની ફરજ બને, આપણે સૌને આપણા ઘરેથી અડવાનું છે. હા, એટલા માટે બધા પોતપોતાની રીતે આપણું આ જે બંધારણ બન્યું છે ઠાકોર સમાજનું એ પેઢીઓ સુધી ટકી રહે અને એનો હેતુ આવતી પેઢીનું ભવિષ્ય છે. કારણ કે આપણી પેઢી ખોટા ખર્ચા કુરિવાજોમાં આડે ધડે ખર્ચા કરી અને 2 વીઘા ટુકડો હોય જમીન વેચી વેચી ડીજે વગાડે છે, પાલટીઓ કરે છે. એ દેખાડો એકબીજાનું ફલાણે આવું કર્યું મારે એનાથી આવું ભારે કરવું છે. ના ભાઈ, ભારીપણામાં તો આપણે ભાગી જા, તૂટી જા, જમીનોથી વેચી જા, ચેક થોડુંક રહ્યું છે. હવે જો આવતી પેઢી માટે છોકરા માટે રાખવું હોય તો આ બંધારણને પાળવું જરૂરી જ છે. એટલે આપણા સમાજનું બંધારણ ટકી રહે એના માટે આપણે સમાજ ભેગું રહેવું. કારણ કે તો સમાજ એટલે નાચ, નાચ એટલે નાચ ગંગા કહેવાય. અને એમાંય આજે આપણું એક પંખીના માળા જેવડું નાનકડું રૂડું ને રૂપાળું નાનકડું ગોમ હોય અને આ આપણા ગામના તમામ યુવાનો, વડીલો, અમારા બાપુશ્રી, આગેવાનો, આ સરપંચશ્રી બધા છે. તો આપણે આપણા સમાજને સપોર્ટ કરી અને બંધારણ સારામાં સારું ટકી રહે એના માટે આપણે બધાને પ્રયત્નો કરવાના છે. બોલો અગડ મહારાજ, સદારામ બાપાની જય.